મિત્રો, પીએમ મોદીનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મોદીજી કેરળમાં રોડ શો કરી રહ્યા હતા અને અચાનક એક સાધુને જોઈને પીએમ મોદીએ પોતાની કાર રોકી દીધી. પીએમને આવું કરતા જોઈને તેમને એસપીજી કમાન્ડો પણ તૈયાર થઈ જાય છે અને ભીડને સંભાળવા લાગે છે. પરંતુ પીએમએ પેલા સાધુ મહારાજ સાથે જે કર્યું તે જોઈને તમામ કેરળવાસીઓના હોશ ઉડી ગયા હતા. વાસ્તવમાં પીએમ મોદી લોકસભા ચૂંટણી પહેલાં ફરી એકવાર દક્ષિણ ભારતના પ્રવાસે છે. પીએમ આ પ્રવાસ દ્વારા વિજ્ઞાન અને સનાતન બંનેનું જ્ઞાન આપવાના છે અને કદાચ પીએમનો આ પ્રવાસ દક્ષિણ ભારતમાં ભાજપને મજબૂત સ્થિતિ પ્રદાન કરી શકે છે. પરંતુ ફરી એકવાર પીએમ મોદીનો રોડ શો ચર્ચાનો વિષય બની ગયો છે. જી હા મિત્રો, તમે જોઈ શકો છો કે પીએમ મોદીનો રોડ શો શરૂ થતાની સાથે જ ભીડ બેકાબૂ થઈ જાય છે. એસપીજી કમાન્ડો ભીડને નિયંત્રણ કરી રહ્યા છે અને તે જ સમયે પીએમની નજર ભીડમાં ઊભેલા એક શંકરાચાર્ય પર પડે છે, જેને જોઈને પીએમ મોદી પોતાની કાર રોકવાનો આદેશ આપે છે અને તેમના સુરક્ષા કર્મીઓને કહેતા જોવા મળે છે કે તેમને મારી પાસે લાવો. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે શંકરાચાર્યને પીએમ મોદી પાસે લાવવામાં આવે છે અને સુરક્ષા કોર્ડન બનાવવામાં આવી રહી છે. જો કે આ સમયે પીએમ મોદી સુરક્ષાના કારણોસર પોતાની કારમાંથી બહાર આવી શકતા નથી, પરંતુ તેઓ શંકરાચાર્યનું ઘણું સન્માન કરતા નજર આવે છે અને શંકરાચાર્ય પીએમ મોદીને અંગવસ્ત્ર આપે છે. મિત્રો, પીએમના વર્તનને જોઈને ત્યાંના લોકો મોદી મોદીના નારા લગાવવા લાગ્યા હતા. હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો. ચાલો આગળ વધીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આવું પહેલીવાર નથી થયું કે પ્રધાનમંત્રીની ગાડી રોકવામાં આવી હોય, એવું ઘણીવાર થયું હતું. તેમાંથી એક બીજી ઘટના પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ ઘટના વર્ષ 2017ની છે, જ્યારે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે હતા. વાસ્તવમાં તેમને ગાંધીનગરની અંદર એક આફ્રિકી વિકાસ બેંકની બેઠકમાં સામેલ થવાનું હતું. જ્યારે આ બેઠક પૂર્ણ કરીને તે કોઈ બીજા કાર્યક્રમમાં જવા માટે નીકળ્યા તો તેના પ્રોટોકોલ મુજબ સામાન્ય જનતાની ગાડીઓને ટ્રાફિક પોલીસે રોકી દીધી હતી અને પીએમ માટે ગ્રીન કોરિડોર બનાવી દીધું હતું. જ્યારે પીએમ મોદીની ગાડી પસાર થઈ રહી હતી ત્યારે તેમણે ભીડમાં ફસાયેલ એક એમ્બ્યુલન્સ જોવા મળી અને તે એમ્બ્યુલન્સ જોતાં જ તાત્કાલિક સુરક્ષા કર્મીઓને કહ્યું કે આપણી ગાડી સાઈડમાં પાર્ક કરો અને એમ્બ્યુલન્સ માટે રસ્તો બનાવો. આદેશ મળતા જ કર્મચારીઓ કામ પર લાગી ગયા અને એમ્બ્યુલન્સ માટે રોડ ક્લિયર કરી દીધો.
જોવામાં આવે તો પીએમ મોદી પહેલાંથી જ વીઆઈપી કલ્ચરનો વિરોધ કરે છે, એટલે જ તો તેમણે થોડા સમય પહેલાં દરેક અધિકારીઓની ગાડી પરથી લાલ બત્તી હટાવવાનો આદેશ આપ્યો હતો. મિત્રો, આજના સમયમાં આપણને આવા જ નેતાઓની જરૂર છે જે માનવતાને સમજી શકે અને આ વીઆઈપી કલ્ચરને પૂરી રીતે સમાપ્ત કરે, કારણ કે વીઆઈપી લોકોને કારણે જ સામાન્ય જનતાને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણી વખત તો એમ્બ્યુલન્સ પણ લોકોની ભીડ વચ્ચે ફસાઈ જાય છે, જેથી લોકોના જીવ પણ જઈ શકે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કામેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.